હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના સાડા નવ અને આવી ગયા અમે ગુરુ મહારાજના આશ્રમ. જો અત્યારે હાલ અમારા સેવક એવા ભાણાભાઈ એટલે કે ખેગારજી, જે ચાલતા શેખ પાલનપુરથી અમારા ગુરુ મહારાજના આશ્રમ આવું. તો અત્યારે હાલ જો શેખ વાળીનાથ આવી જાય તો અમે દસ મિનિટની અંદર આવી જઈ, તો અમે એમને લેવા જઈએ. લેહડો, અમે બધા સેવકો બધા જઈ અને એમને લેવા જઈએ.
હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કોત. હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કોત. ખંડોહણ ગામ સે રૂડું રડિયાળો, ખંડોસણ ગામ સે રૂડું રડિયાળો, એ મારા ગુરુ નો તો સહ બેસણો રે, બેસણો રે. ગુરુજી ના મળ્યા હો તો અમારું થોત. એ મારા ગુરુ ના મળ્યા હો તો અમારું.
ઘણું જીવો મેવાસી વણઝારા, ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા, વણઝારા તાર માતા કેરા મળ્યા, એ ઉગે ઉગે માતા કેરા મળ્યા, દારૂડા માંડુલ આયે વણઝારા, હે મારો કો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા. લાજો છે રસ ભૂત વણિયાનો, જીઓ જીઓ મેવાસી વણઝારા.
હે વણઝારા તારી લાખેણી સે પોટો કે ઉવે ઉવે લાખેણી સે પોટો દારૂડામાં ડોલી આએ વણઝારા. હે મારો મેવાસી વણઝારા. હે હુવે હુવે મેવાસી વણઝારા. હે ઢોલો લાજો છે રસ ભૂત વણિયાનો. હે ઘણું જીવો મેવાસી વણઝારા. હે ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા. હે વણઝારા તારા ડુંગરીએ દમ લાજો કે હુએ હુએ ડુંગરીએ દમ લાજો કોટીડા શું ખાશે આએ વણઝારા. હે મારો તો મેવાસી વણઝારા. હે હુવે હુવે મેવાસી વણઝારા.
બેહવા લાવી કે પુષ્પરા લાવી છે, બેહવા નહીં લાવી.
હે પેલો લાજો છે રસ ભૂત વણિયાનો. હે જીઓ જીઓ મેવાસી વણઝારા. હે વણઝારા તારા ભર્યા સરોવર સુખ, હે ભૂમે ભૂમે ભર્યા સરોવર સુખ, કોટીડા સોપી છે આહે વણઝારા. હે મારો તો મેવાસી વણઝારા.